હાય મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. તમે કેમ છો? સારા છો ને? હું મારી ચેનલ યોગિની પટેલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, ગઈકાલે મેં વિડીયોની બનાવવાનું રહી ગયું અને ગઈકાલે મારે મારા દાદી, મારા નાની, દાદી એટલે કે મારા નાની એ દેવલોક થઈ ગયા, થઈ ગયેલા હતા અને એનું તેરમું હતું, એટલે આખો દિવસ ત્યાં પતી ગયો, એટલે મારાથી વિડીયો નહીં બનાવાયું મિત્રો, એટલે તે બદલ સોરી. અને આજે મારા આ નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, મેં આવી ગઈ છું કાકડીના ખેતરમાં અને વાગી ગયા છે દસ. અને મિત્રો, ગઈકાલે કાકડીના ખેતરમાં આવવાનું રહી ગયેલું, તો આજે આવ્યા ખેતરમાં તો જોયું તો કાકડીના પાતરા પીળા થઈ ગયેલા છે નીચેના, તો એને કહેવાય છે ફૂગ એક પ્રકારની. તો અમે એગ્રોવાળા ભાઈને પૂછ્યું, એ લોકોએ દવા આપી છે, તો હમણાં મારા હસબન્ડ એ દવાનો છંટકાવ કરી રહ્યા છે. કદાચ તમને દેખાશે ત્યાં દૂર, એ પેલા નાના પંપથી છંટકાવ કર્યો છે હમણાં. જોઈએ કેવું લાગે. ગઈકાલે મિત્રો આવવાનું રહી ગયું, એક દિવસ નહીં આવે તો આવું થઈ જાય, એટલે રોજના રેગ્યુલર અહીંયા જોવા માટે આવવું જ પડે. સવારે ગઈકાલે મારા હસબન્ડ આવેલા, પણ ફટાફટ જોઈને નીકળી ગયા, એટલે એ લોકોને ખબર નહીં પડી. તો આજે અમે દવાનો છંટકાવ કરવાનું ચાલુ કરી દીધું. આ ફૂગ બહુ વધારે પસરી જાય. આ ફૂગ કેવી છે તમને બતાવું. તમે કોઈ મોટા ખેડૂત હશો તો અમને પ્લીઝ મેસેજ કરજો કે આમાં કઈ દવાનો ઉપયોગ થાય. અમને વધારે ખબર નથી, અમે નાના ખેડૂત છે અને વધારે કંઈ ખેતીમાં અમને આઈડિયા પણ નથી, એટલે તમે અમને કમેન્ટમાં કહેજો કે કઈ દવાનો ઉપયોગ કરાય આ ફૂગમાં. મેં તમને બતાવું ફૂગ. મિત્રો, તમને આ ફૂગ બતાવું મેં. આ પ્રકારની ફૂગ આવી ગયેલી છે અને ફૂગ કહેવાય. બધા જ છોડ પર મિત્રો નથી, અમુક છોડ પર વધારે છે ને અમુક છોડ પર નથી, એવું છે. હા, આવી રીતે મિત્રો પાતરા પીળા થઈ જાય અને એક પ્રકારની ફૂગ કહેવાય.
એના માટે મિત્રો, જેમ બને એમ જલ્દી છંટકાવ કરીએ તો સારું. અમારા હસબન્ડ પંપથી છાંટી રહ્યા છે. અને મિત્રો, એક વાત કરું, મારા પપ્પા મને ગઈકાલે મળેલા તો મારા પપ્પાએ એક મને આઈડિયા આપી કે છંટકાવ નહીં બોલવાનું, સ્પ્રે માર્યો એવું બોલવાનું. મારા પપ્પા મારા રેગ્યુલર વીડિયો જોઈ છે એટલે મેં <laughs> વધારે ખુશ. મારા પપ્પાએ મને આઈડિયા આપી કે છંટકાવ નહીં બોલવાનું અને સ્પ્રે બોલવાનું એમ કીધું મારા પપ્પાએ. તો મેં હવે પછી મારાથી ભૂલથી કદાચ બોલાઈ જશે, પણ વધારે પડતું ધ્યાન આપીશ કે મેં સ્પ્રે માર્યો એવું બોલીશ. કાકડીમાં કે કલમમાં કે તુવરમાં જેના ઉપર છાંટ્યું હોય એને સ્પ્રે માર્યો એવી રીતે બોલવાનું, એવું મારા પપ્પાએ મને કીધું. અને મારા પપ્પાએ મને મારા પપ્પા પણ મને સપોર્ટ કરે છે, મારા હસબન્ડ પણ સપોર્ટ કરે છે અને મારા છોકરાઓ પણ મને સપોર્ટ કરે છે. એ વધુ વિગત મેં મારા બીજા વિડીયોમાં બતાવીશ. અને મારા ભાઈ બહેન પણ મને વધારે સપોર્ટ કરે છે. મિત્રો, અહીંયા એક કાકડી આટલી મોટી થઈ ગયેલી, અમે જોયેલી જ નહીં, હમણાં અત્યારે જોઈ લીધી. તમે જોઈ શકો. મિત્રો, અમને આ દવાનો સ્પ્રે મારતા બે કલાક જેવું થઈ જાય, આ નાના પંપથી સ્પ્રે મારવાનો હોય એટલે. બાકી અમે મોટું ટેક અમારું નાનું ટ્રેક્ટર છે, એમાં ભરીને દવા ભરીને મારીએ તો અમે અડધો કલાકમાં બધામાં સ્પ્રે મારી દઈએ. પણ આ ખભા પર ભેરવવાનો પંપ છે, એનાથી મારવા મારે તો બે કલાક જેવા થઈ જાય. મારા હસબન્ડ એકલા જ એનાથી સ્પ્રે મારે. અને મિત્રો, હવે થઈ ગયા છે પોણા અગિયાર અને હવે અમારે ઘરે જવું પડે. મારા હસબન્ડ જશે દુકાન પર. આગલા વિડીયોમાં બતાવેલું છે તે પ્રમાણે મારા હસબન્ડ સવારથી બપોર સુધી ખેતીનું કામ, અમે બંને જણા. અને હવે પછી એ નાહી ધોઈને જમીને અમારી જલારામ હાર્ડવેરમાં જશે દુકાન પર, સાંજ સુધી ત્યાં બેસશે. હવે હવે સાંજના થઈ ગયા છે પોણા છ અને મેં આવી ગઈ છું કાકડીમાં. મિત્રો, તમને પહેલાં કીધું તેમ આજે દવાનો સ્પ્રે કર્યો છે, વાયરસ છે કાકડીમાં, તો એના પાતરા પીળા થવા લાગેલા છે. તો અહીંયાથી જ વાયરસ નીકળી જાય તો સારું, નહીં તો મગજમારી, નહીં તો અમારી જેટલી મહેનત છે એમાં એ બધી પાણીમાં. એટલે મિત્રો, અહીંયાથી આ વાયરસ નીકળી જાય તો સારું. હવે જેવી કાકડી ચાલુ થવાની મિત્રો, તેવું આ વાયરસ આવ્યું. એટલે ખેડૂત મિત્રોને તો કેટલી મગજમારી, આટલી મહેનત કરવાની અને પછી જો આવું થાય તો કેટલું દુઃખ લાગે મિત્રો. તો હવે કાકડીનું મુહૂર્ત કરવાનું છે, પણ આવતીકાલે તો એક જરૂરી કામ છે, એટલે આવતીકાલે નહીં થશે, પણ પરમ દિવસે મુહૂર્ત થશે. પહેલાં માતાજીને મૂકવી, માતાજીને આપવી પડશે અને પછી આપણે અને પછી માર્કેટમાં મૂકવી પડે. મિત્રો, મારા વિડીયો લગાતાર આવી રીતે જોતા રહેજો, મને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ શેર કરતા રહેજો અને મને આવી રીતે જ સપોર્ટ કરજો પ્લીઝ. જય માતાજી, ગુડ નાઇટ. આવતીકાલે નવા વિડીયોમાં મળીશું.